રામ રામ ડાયર અને B.j_kathi vlog એટલે મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે જસદણ, ત્યાંથી આપણે ગૌણી જઈશું. તો બન્યા રહીજો આખા વ્લોગમાં. તો ડાયરો અત્યારે જો આપણે દસુભાઈ આવી ગયા છે અને માવું પણ આવી ગયો છે અને હવે બધા જઈશું અને પાળિયાદ, પાળિયાદથી આપણે જોરુભાઈ સૈડા અને વિછિયાથી પછી આપણે સતુભાઈને લેવાના છે. તો બન્યા રહીજો આખા વ્લોગમાં. જસદણ જઈશું, જસદણથી અમે ગૌણી જવાના છીએ. તો ડાયરો અત્યારે જોરુભાઈ હજી આવ્યા નથી સૈડાથી, તો એ આવે એની વાટે છે. ત્યાં સુધી આપણે સરકારી ઘોડો છે આ પાળિયાદ, એને જોતા. તો ડાયરો આપણે પાળિયાદ ચોકડીથી જોરુભાઈને પિકઅપ કરી લીધા છે અને હવે આપણે જઈશું વિછિયા તરફ. ત્યાંથી વિછિયાથી સતુભાઈને પિકઅપ કરવાના છે. તો બન્યા રહેજો આખા બ્લોગમાં. તો ડાયરો આપણે ફાઇનલી વિછિયાથી સતુભાઈને પિકઅપ કરી લીધા છે. તો બન્યા રહેજો આખા બ્લોગમાં. તમે જોઈ શકો છો હવે આપણે રતન પરથી નાગરાજભાઈ મહેમાન પણ છે. તો બન્યા રહેજો આખા વ્લોગમાં. હવે જઈશું આપણે જસદણ.
ડાયરો આપણે જસદણ પહોંચી ગયા છીએ અને આપણે લોંગણવદરથી મહિપાલભાઈ આવી ગયા છે અહીંયા. હવે ચા પાણી પીવા બધા જઈશું ડાયરો. એ બાજુ નહીં. હાલો ડાયરો, ચા લેવા માંડો બધા. બધા આમાં ફેમસ જ થઈ જવાના. તો ડાયરો આપણે પરીક્ષા દઈ દીધી છે કોલેજે અને હવે આપણે જઈશું ગરણી વાલબાઈ માની જગ્યાએ. તો બન્યા રહેજો આખા વ્લોગમાં. તો ડાયરો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગરણી. તો ડાયરો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે રાખ્યું આપણે ગૌશાળામાં. તો જો આ ટોટલ ડાયરો આપણે પરીક્ષા દેવા આવે છે જસદણ. તો ડાયરો આ ગૌણી ઘોડો જોઈ શકો છો, પ્યોર કાઠિયાવાડી છે. આમ જોઈ શકો છો એક ઘોડી પણ લાગે છે, ખબર છે.
વશેરી શું ઘોડે છૂટી શું? ચાલ બેટો, હાલ હાલ, ચાલ બેટો બોલ.
જોરુભાઈ બટકું ભરે. ઓય ભગીભાઈ,
બીજાને કોઈ છોડતું જ નહીં એવું. છોડતા જ હોય જ તે ને. કોઈ નો પેલા રોડ લાંબા.
તો ડાયરો આપણે ગરણીથી નીકળી ગયા છીએ, નોંગણવદર જવાનું છે. તો અહીંયા આપણે મહિપાલભાઈ જે બેઠા છે એમના ગામ જવાનું છે અને ત્યાં ઘોડી પણ છોડવાના છે. તો બન્યા રહીજો આખા વ્લોગ. ડાયરો આપણે પહોંચી ગયા છીએ નોંગણવદર મહિપાલભાઈના ગામમાં. તો ઘોડી પાસે અત્યારે જવી છે. વશેરી ઘોડી દસુભાઈ કારીગર માણા બે
તમને બે પેલા બે જ જાવ તો છોડે જ નહીં.
પીપળિયા બધા જ પીપળિયા કેટલું છે?
દોઢ કિલોમીટર.
રાખો એ સીઓડી છે, પાર્સલ છે, પૈસા કેટલા લેવાના?
એટલે આ અવારા તો હોય ગામમાં અમુક જગ્યાએ ઘોડાના અમુક લખણ હોય.
લાંબી આ આ આમાં પટ્ટામાં લાંબી
હા, ક્યાંય નાખતા ક્યાંય નાખતા.
એમને એમ ખબર પડે.
મહિપાલભાઈ ની ક્યાં?
એમાં.
આ કોનો?
મારો એ હાલશે એમ બે વાગ્યા થાકે એટલી વાર.
તો પીપળિયા પૂગી ગયા. હા, ઓહો, હવે લઈ લે, ખોટી થઈ.
હાલવા ગયો કઈ મોટામાં જવા ગયો વીરો ગયો કારખાને.
હલો,
કાસ ખોલો.
હા, કોણ? હા,
હા, કઈ
હાલે હાલશે જ તે.
જો પડી મોટર.
થોડી ગરમ તો થવા દે. મારું ભાઈ એટલી ને ચાલતી, તમે આઠ એવી રાખજો.
ડગુ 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 હેલું જતું. એને એ અવાર.
તો ફોટો એટલે બે ભાઈ.
એ તો ગરમ થઈ આમાં જોવા રોજ બેતા હોય, હું બેવું ભીગી પાણી પડી ફેર પડે ને.
હા, હાલે.
એ કે છે પૂછ ને કઈ હાલે ન કરો, હાલે તો હાલતી હારી હાલતી જો ને નકર બે
પચી પચી હાલે,
તો છોડી હોય ને
પચી ત્રીસ પચી ત્રીસ હાલશે.
હમ
જો
હાલો, અઠ્યાવી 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 છે, તરી છે અત્યારે તરી.
રોજ લે આવા લે વેચ દેતા.
તરી હાલે.
એ તો કહું ત્રીસ જ હાલતી છે આ.
બધી વસ્તુ રળ લેવાની.
અરે રાખવા જોઈએ.
રાખવા.
ન પડવી તમ તો બે જાય શું
તમારે જેવું
અહીં પાયા રાખો જ મહેમાનની લગામ કેમ રાખી મારે જોવું છે.
આ
એમાં ન જો
એવું કાંઈ ન હોય લગામનું, તમને ફાવે ને તો હમણાં હાલવા માંડે.
તમે હાવ ઢીલી લગામ રાખતા હતા, એટલી લગામ ઢીલી ન રાખતા.
લગામ ઢીલી હોય તો ઘોડી નથી, એમને જ કીધું કાણામ કાકરામ નહીં હાલતી. ન કીધું
ઘોડે દાબમાં પાડવાનો એટલે કબીસરે ના આવે.
ઘોડી હારી હો. બેઠા છે ભાઈ, આવું કરે.
આ તો ગમે.
નેપાલભાઈ ક્યાં હતી?
તો ભગીભાઈ ને ખોટી વાત નહીં રાવ હજી ઘોડી
અમે કઈ ઓળખતા નહીં તો બિચારા કેટલી નાઈટ
તો ઓલા મહેમાને એ જ કીધું, આવા દીપડો ક્યાં બે જાવ, આમાં ત્રણ ન હોય.
ખવાય.
ભાઈ ઉભા રે.
હા,
કોઈ નહીં બેઠા.
તો કઈ જ માં પાડી.
પણ મહેમાન
પગ પીડે છે. હાલો ઉપડી,
ના ના, હજી છે,
હવે હાલ.
ઓ ઉપડી ગયા. મહેમાન નો અવાજ ઓળખે છે જો.
હાલો, એમના હાથમાં નહીં.
ક્યાં તમારા ભાઈને ક્યાં ઉભા?
અહીં ઓલા વચ્ચે બેઠા એમની ઘોડી છે ને, તો અવાજ ઓળખે છે એમની ઘોડી.
આ સીધું જસદણ નીકળે આ એવી.
આ જીવા પન્ના.
વ્યવસ્થિત છે જો.
એને હરપતું બતાવી ગયો મહેમાન. એટલે આ મહેમાન ને ફાવે છે. આ મહેમાન ને એમને ચડાવી દીધા.
હે, મૂકી દો ઢીલી. આવ. હે,
એને એવું લાગે છે એક છોટાડો તમે મૂકો ઢીલી હવે.
હે, હે, જે જે.
વાળ્યો પાછી.
પાછી વાળી જ નકર આઈને રહેવા દો.
પાછી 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 વાળ્યો. આને હમણાં કુદાવાનું ચાલુ કર્યું હતું ને ફુલેકામાં ને એમાં. હે હટ હતાણ રાખજો થોડુંક તો જ એ ભીમ રહે, નકર તો નહીં.
એનું એ ગાયનું કરાવ્યું હમણાં તેરનું, ડાયબુને કરાવ્યું તેરનું. એ તો મને ખબર છે, એને એની વાત કરી છે. તમારે વેપાર નથી ચાલુ કે પૂરા થઈ ગયા તમારે? મારે શું થઈ ગયું? મારે ક્યાં ક્યાં લીધું નહીં. ના, શું આવ્યો?
હા.